તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે મણિરાજ બારોટના ભત્રીજા છે જયેશ બારોટ. તો મિત્રો, આ જયેશ બારોટે તેમના કાકા મણિરાજ બારોટનું એક ગીત ગાઈને તેમને યાદ અપાવી છે. તો મિત્રો, એ મણિરાજ બારોટનું સોંગ છે શેણી વિજાણંદનું અને તેમના ભત્રીજા જયેશ બારોટે જોરદાર એ ગીત ગાયું છે અને સોશિયલ મીડિયામાં પણ આ વિડીયો વાયરલ થઈ ગયો છે, કારણ કે જયેશ બારોટે જબરજસ્ત ગીત ગાયું છે તેમના કાકા મણિરાજ બારોટનું. તો મિત્રો, તમને આ ગીત સંભળાવવાનું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ સરસ મજાનું ગીત.
કદાચ જંતરનો તાર તૂટે અને કદાચ શેણીને એમ કે હિરે હવે જંતર ભાગ્યું મારું જોન જડ પડી જ રે, જોન જંતર ભાગ્યું મારું જડ પડી અને તૂટ્યો એ મોભી તાર, હે હવે વેદાની શેણી તારા વિના હે હવે મારું જંતર કા.